નમસ્કાર, હું છું યશ, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ ફોર ઇન્ડિયા, ગુજરાતનું ગૌરવ. સોમનાથ ટ્રસ્ટના આર્થિક સહયોગથી ડિવાઇન ચેરિટેબલ ટ્રસ્ટ રાજકોટ દ્વારા દર મહિનાની પહેલી તારીખે નિઃશુલ્કપણે ડેન્ટલ કેમ્પનું આયોજન કરવામાં આવે છે. વિશ્વ પ્રસિદ્ધ પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવના સાનિધ્યમાં યાત્રી ભુવન ખાતે સોમનાથ ટ્રસ્ટના સહયોગથી ડિવાઇન ચેરિટેબલ ટ્રસ્ટ રાજકોટના દ્વારા ગીર સોમનાથ જિલ્લાના નગરજનો માટે નિઃશુલ્કપણે દંતયજ્ઞ દર મહિનાથી પહેલી તારીખે છેલ્લા ઘણા વર્ષથી આયોજિત થઈ, જેમાં રાજકોટ ટ્રસ્ટના પ્રમુખ અને આયુર્વેદિક ડેન્ટિસ્ટ ડોક્ટર જયસુખ મકવાણા તથા મોનિકાબેન ભટ્ટ, જાગૃતિબેન ચૌહાણ સહિતની ટીમ દ્વારા દર્દીઓની તપાસ થાય છે. ત્યારે નિઃશુલ્કપણે દાંતની બત્રીસી તેમજ નિદાન અને દવાઓ સોમનાથ ટ્રસ્ટના આર્થિક સહયોગથી આપવામાં આવે છે. આ કેમ્પના પ્રણેતા ડિવાઇન ચેરિટેબલ ટ્રસ્ટ રાજકોટ દ્વારા દર્દી દેવો ભવોની પંક્તિને સાર્થક કરતી સંસ્થાની મુલાકાત કરી સેવાને બિરદાવવા અનિશ રેછાએ સ્મૃતિરૂપે સોમનાથ મહાદેવની છબી પણ અર્પણ કરી. ત્યારે વિજયસિંહ ચાવડા, જેમ જનરલ મેનેજર સોમનાથ ટ્રસ્ટના દ્વારા સમગ્ર જિલ્લામાં દાંતના દર્દીથી પીડાતા દર્દીઓએ આ કેમ્પનો લાભ લેવા એક યાદી જણાવેલ હતી.
સોમનાથ ટ્રસ્ટ દ્વારા ડિવાઇન ચેરિટેબલ ટ્રસ્ટના સાથે સહયોગ કરી અને દર મહિનાની પહેલી તારીખે અહીંયા દંત ચિકિત્સા કેમ્પ યોજવામાં આવે છે અને જિલ્લાભરમાંથી લોકો આ કેમ્પનો અહીંયા લાભ લેતા હોય છે. આમ તો દર કેમ્પમાં લગભગ ચાલીસ લોકોને બત્રીસી ફિટ કરી આપવામાં આવે છે અને જે પણ ખર્ચ થાય એ ટ્રસ્ટ દ્વારા ચૂકવવામાં આવતો હોય છે. ડિવાઇન ચેરિટેબલ ટ્રસ્ટ એના સૌ એની ટીમ દ્વારા ખૂબ જ સારી સેવા આ કેમ્પમાં આપવામાં આવે છે. ટ્રસ્ટ દ્વારા લગભગ આ મારા ખ્યાલથી છેલ્લા સાત આઠ વર્ષથી વધારે ટાઈમથી આ કેમ્પ અહીંયા ચાલે છે અને સારી એવી સંખ્યામાં લોકો આનો લાભ લઈ રહ્યા છે.
અત્યારે અહીંયા જે દંતયજ્ઞ અને દાંતની બત્રીસીનો કેમ્પ ચાલે છે, સોમનાથ મંદિર ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે સોમનાથ મંદિર દ્વારા દર મહિને પહેલી તારીખે અહીંયા દંતયજ્ઞ થાય છે, જેમાં દાંતના દર્દીઓને તપાસી સારવાર આપવામાં આવે છે અને જરૂરિયાતવાળા જે વૃદ્ધ વ્યક્તિઓ છે, ઓલ્ડ એજ પર્સન, એમના માટે દાંતની બત્રીસી ચાલીસ લોકોને દર મહિને ફ્રી ઓફ ચાર્જ સોમનાથ મંદિર ટ્રસ્ટ તરફથી આપવામાં આવે છે. અને અમારી ટીમમાં મોનિકાબેન ભટ્ટ, જાગૃતિબેન ચૌહાણ અને હું અને બીજા અમારા ટેકનિશિયનો પણ સાથે દર વખતે હોય છે. અને આ કેમ્પમાં સોમનાથ મંદિર દ્વારા સુંદર વ્યવસ્થા કરી અને દર્દીઓને લગભગ આખા જિલ્લાના, ગીર સોમનાથ જિલ્લો કહેવાય, કોડીનારથી માંડીને ઉના સુધીના, આમ તલાળા, ગીર, કેશોદ, કેવદરા સુધીના અનેક ગામના લોકો આ દર આ દંતયજ્ઞનો લાભ લે છે.